નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના મજરા રોડ પર પુનાદરા દલાની મુવાડી વચ્ચે તાતા હેરિયર ગાડી પલટી મારી ગઈ. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના મજરા રોડ પર પુનાદરા દલાની મુવાડીના વચ્ચે ટાટા હેરિયર ગાડીને રોજ વચ્ચે આવી જતા પલટી મારી ગઈ હતી. ગાડી અત્યંત ગંભીર હાલતમાં જોવા મળી હતી. તાત્કાલિક તલોદ સિવિલ હોસ્પિટલને જાણ કરતા 108 આવી અને અમદાવાદના પટેલ અજયકુમાર પ્રહલાદભાઈ, ઉંમર વર્ષ 50, અમદાવાદ તલોદ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ટાટા હેરિયર ગાડી નંબર GJ 01 WL 0061 ગાડી પૂરેપૂરી લોસ્ટ થઈ ગઈ છે. રાત્રે 1 વાગ્યાના અરસામાં અકસ્માતનો બનાવ બન્યો હોય તેવી પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. Reporter Paresh Sharma, SD news Gujarati, Prantij, Sabarkantha.